તો ગુજરાતમાં ફરી 8 અને 9 જૂને વરસાદ પડી શકે છે. 8 અને 9 જૂને રાજ્યના ઘણા ભાગોમાં થઈ શકે છે વરસાદ. 8મીએ 6 જિલ્લામાં, જ્યારે 9મીએ 12 જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ahmedabadમાં 2 દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે.
Day 2, day 3, day 4 और डे 5 वो ड्राई वेदर प्रिवेल करेगा। उसके बाद डे 6 और डे 7 में आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है और जहां पे आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होगी वो डिस्ट्रिक्ट हैं गुजरात रीजन के valsad, Navsari, Dang, Tapi, Narmada, Chhota Udaipur, Daman, Dadra Nagar Haveli और सौराष्ट्र रीजन के गिर सोमनाथ और दीव हैं जहां पे आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है। और डे 7 की बात करेंगे जहां पे आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है वो डिस्ट्रिक्ट है valsad, Navsari, Dang, Tapi, Narmada, Chhota Udaipur, Daman, Dadra Nagar Haveli और पंचमहल और दाहोद। और सौराष्ट्र रीजन की बात करेंगे जहां पे आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है डे 7 को, वो डिस्ट्रिक्ट है गिर सोमनाथ, junagad, अमरेली और bhavnagar.
તો રાજ્યમાં ગરમીમાં આંશિક ઘટાડો જોવા મળી રહ્યો છે. ગાંધીનગરમાં 41.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો સુરેન્દ્રનગર જિલ્લામાં નોંધાયું છે સૌથી વધુ તાપમાન. 43 ડિગ્રી તાપમાન સાથે સુરેન્દ્રનગર રાજ્યનું સૌથી ગરમ શહેર રહ્યું.
आने वाले 5 दिनों के लिए मैक्सिमम टेम्परेचर नो लार्ज चेंज में रहेगा। और मैक्सिमम टेम्परेचर रियलाइज की बात करेंगे ahmedabad और gandhinagar के लिए, तो ahmedabad का मैक्सिमम टेम्परेचर 42 डिग्री सेल्सियस और gandhinagar का 41.5 degree Celsius maximum temperature record हुआ है। और फोरकास्ट की बात करेंगे मैक्सिमम टेम्परेचर की, तो ahmedabad और gandhinagar के लिए, ahmedabad के लिए 43 और gandhinagar के लिए 42 डिग्री सेल्सियस मैक्सिमम टेम्परेचर का पूर्वानुमान दिया गया है।
તો દરિયાથી દૂર જ રહેજો. દરિયાકાંઠે તેજ પવન ફૂંકાવાની આગાહી છે. દ્વારકા જિલ્લામાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચન. 31 જુલાઈ સુધી માછીમારી પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. દરિયામાં તમામ માછીમારોને બંદર પરત ફરવા સૂચના આપવામાં આવી છે. તો પરત આવનારા તમામ બોટોને નોંધ ફરજિયાત. ઓનલાઈન ટોકન એપ્લિકેશનમાં કરવી પડશે નોંધ. આદેશનો ભંગ કરનારા સામે કાર્યવાહી પણ કરવામાં આવશે તંત્ર દ્વારા. તો હાલની સિઝનમાં દરિયો તોફાની બનતા તંત્રના નિર્દેશ છે. કચ્છના માંડવી બીચ પર નાહવા પર પ્રતિબંધ મુકાયો છે. ભારે પવન ફૂંકાવાની આગાહીને પગલે આ નિર્ણય લેવામાં આવ્યો છે. 7 જૂન સુધી દરિયા કિનારે પ્રતિબંધ મૂકવામાં આવ્યો. તો મામલતદારે મનાઈ ફરમાવતા સાઇન બોર્ડ લગાવવા સૂચન કર્યા. તો નવસારી જિલ્લાના 2 બીચ પણ તકેદારી વધારાઈ છે, જેમાં બીચ દાંડી અને ઉમરાટ દરિયા કિનારો સહેલાણીઓ માટે બંધ કરાયો છે. વાતાવરણની અસર દાંડી દરિયા કિનારે પણ જોવા મળી હતી. દરિયામાં કરંટ પણ જોવા મળ્યા. સમાચારમાં આગળ વાત કરીએ ahmedabadની. ahmedabadમાં રોગચાળાનો આતંક. સાદા મલેરિયાના 49 કેસ, ડેન્ગ્યુના 64 કેસ, ઝાડા ઉલટીના 1935 કેસ, તો કમળાના 198 કેસ, ટાઇફોઇડના 565 કેસ સામે આવ્યા છે. તો કોલેરાના 32 કેસ સામે આવ્યા.
હાલમાં મે માસ દરમિયાન ઝાડા ઉલટીના 1935 કેસીસ, જોન્ડિસના 198 કેસીસ, ટાઇફોઇડના 565 કેસીસ અને કોલેરાના 32 કેસ report થયેલા છે. છેલ્લા અઠવાડિયાથી આ વોટરબોર્ન ડિસીઝમાં ક્રમશઃ ઘટાડો જોવા માલુમ પડેલ છે. જે પણ કેસીસ report થયા છે, કોઈ એક જગ્યાએથી, એક વિસ્તારમાંથી report થયા હોય તેવું જણાતું નથી.
તો લોકસભાના પરિણામ પહેલા જ દૂધના ભાવમાં વધારો જોવા મળ્યો છે. જનતાના માથે વધુ એક મોંઘવારીનો માર. અમૂલના દૂધમાં પ્રતિ લીટર 2 રૂપિયાનો વધારો. આજથી જ નવો ભાવ લાગુ થયો છે. અમૂલ ગોલ્ડ, અમૂલ શક્તિ સહિતના ભાવ વધ્યા છે. દૂધની સાથે દહીંના ભાવમાં પણ વધારો નોંધાયો છે. તો અમૂલ ગોલ્ડનો ભાવ પ્રતિ લીટર રૂપિયા 64થી વધીને 66 થયો છે. અમૂલ શક્તિના 60ની જગ્યાએ 62 રૂપિયા ભાવ થયા છે. તો અમૂલ ટી સ્પેશિયલના રૂપિયા 62ની જગ્યાએ હવે 64 રૂપિયા ભાવ. તો congress પ્રવક્તા મનીષ દોશીનું નિવેદન, દૂધ ટોલ ટેક્સમાં ભાવ વધારાને લઈને ભડક્યા. ભાવ વધારાને લઈને ભાજપ પર કર્યા પ્રહાર. મત લેવાનો કાર્યક્રમ પૂર્ણ, મોંઘવારીનો માર શરૂ. દૂધના ભાવ વધારાથી સામાન્ય માણસને મોટી અસર થશે. આનાથી મોટો વિશ્વાસઘાત કોઈ ન હોઈ શકે. સામાન્ય લોકોને જીવવું વધુ મુશ્કેલ થઈ જશે.
ચૂંટણી પૂરી થઈ, મતદાતાઓ સાથેનો મત લેવાનો કાર્યક્રમ પૂરો થયા પછી ભાજપા સરકારે ફરી એક વખત તેમની મોંઘવારીના માર આપવાની નીતિને અખત્યાર કરી છે. જે રીતે દૂધની અંદર ભાવ વધારો ઝીકવામાં આવ્યો છે, સામાન્ય માણસને રોજબરોજ નાનામાં નાનો ગરીબમાં ગરીબ માણસને પણ દૂધ એની જરૂરિયાત છે, ત્યારે દૂધમાં 2 રૂપિયાથી લઈને 3 રૂપિયાનો વધારો.
તો ગીર સોમનાથ જામવાડા નજીક જમજીર ધોધમાં સેલ્ફી લેતા ધોધમાં ખાબકેલો યુવકનો મૃતદેહ મળી આવ્યો. સ્થાનિક તરવૈયા અને વેરાવળ ફાયર વિભાગ દ્વારા 3 કલાકની જહેમત બાદ યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. કોડીનાર મામલતદાર અને ગીરગઢડા મામલતદાર સહિત કોડીનાર ફાયર અને વેરાવળ ફાયર વિભાગ પહોંચ્યું હતું. તો ahmedabadના 4 યુવકો ખેડામાં નદીમાં ડૂબ્યા છે. ખેડાના ગળતેશ્વરમાં નદીમાં ડૂબતા 3ના મોત નીપજ્યા. મહીસાગર નદીમાં 4 યુવકો નહાવા પડ્યા હતા. ડૂબતા મિત્રને બચાવવા જતા 3 મિત્રો પણ ડૂબ્યા. એક યુવકને સ્થાનિક તરવૈયાએ બચાવ્યો. 3 યુવકોના મૃતદેહોને બહાર કાઢવામાં આવ્યા છે. ahmedabadના 9 યુવકો ગળતેશ્વરમાં આવ્યા હતા. ahmedabadના સુનિલ કુશવાહ, હિતેશ ચાવડા નામના 2 યુવકોની ઓળખ થઈ છે, જ્યારે ત્રીજા મૃતદેહની ઓળખ હજુ પણ બાકી. તો બીજી તરફ વડોદરામાં નર્મદા નદીમાં 2 યુવકો ડૂબ્યા છે. નારેશ્વર પાસે નદીમાં બંને યુવકો ગુમ થયા હતા. બંને યુવકો કરજણના રાલોદ ગામના રહેવાસી છે. કરજણ ફાયર વિભાગે યુવકોની શોધખોળ હાથ ધરી છે.
તો મહત્વનું છે કે નારેશ્વર પાસે નર્મદા નદીમાં બે યુવકો ડૂબ્યા છે. પરિવારમાં હાલ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. બંને યુવકો અહીં ફરવા માટે આવ્યા હતા. ત્રણ દ્રશ્યો ગીર સોમનાથ, ગળતેશ્વર, ખેડા અને વડોદરાના સામે આવ્યા. નદીમાં ડૂબવાથી અલગ અલગ જે ઘટનાઓ સામે આવી છે તેમાં એક તરફ એક યુવકનું મોત થયું છે, બીજી તરફ ત્રણ લોકોના ગળતેશ્વરમાં મોત નીપજ્યા છે. બીજી તરફ વડોદરામાં પણ બે યુવકો નર્મદા નદીમાં નહાવા ગયા હતા, જ્યાં ડૂબી જતા તેમનું મોત થયું. તો બીજી તરફ ગીર સોમનાથમાં યુવક ધોધમાં પડતા તેનું મૃત્યુ નીપજ્યું છે. નદીમાં ડૂબવાથી અલગ અલગ ઘટનાઓ જે સામે આવી છે તેમાં યુવાન લોકોના મૃત્યુની ઘટના સામે આવી છે, જેમાં પરિવારમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. વલસાડમાં તેજ રફતારનો કહેર જોવા મળ્યો છે. બે લોકોના મોત નીપજ્યા છે. ઉમરગામના કનાળુ ફાટક પાસે અકસ્માત સર્જાયો. અકસ્માતનો બનાવ સીસીટીવીમાં કેદ થયો છે. તેજ ગતિએ જતા બે બાઇક ચાલકો અથડાયા હતા. અકસ્માતમાં બે યુવકોના મોત થયા છે, જ્યારે બે લોકો ઘાયલ થયા છે. ઉમરગામના કનાળુ ફાટક ત્રણ રસ્તા પર બે બાઇકો વચ્ચે અકસ્માત થયો હતો. દમણના બામણપૂજાથી એક બાઇક કનાળુ ત્રણ રસ્તા તરફ આવી રહ્યું હતું, જ્યારે અન્ય એક બાઇક પર સવાર ત્રણ યુવકો સરીગામથી ફણસા તરફ જઈ રહ્યા હતા. એ વખતે ટ્રિપલ સવારી પૂર ઝડપે પસાર થઈ રહેલા બાઇક ચાલક યુવકથી ત્રણ રસ્તા પર ટર્ન નહીં કાપી શકતા ત્રણ રસ્તાથી પસાર થઈ રહેલા અન્ય એક બાઇકને જોરદાર ટકરાયું હતું. ટક્કર એટલી જોરદાર હતી કે બંને બાઇક પર સવાર હવામાં ફંગોળાઈને નીચે પટકાયા હતા, જેમાં એક યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું, જ્યારે એક યુવકને સારવાર માટે valsad સિવિલ ખસેડાતા તેનું પણ મોત નીપજ્યું. તો મુંબઈના મીરા રોડ વિસ્તારમાં ક્રિકેટ રમતા યુવકનું મોત થયું છે. બોક્સ ક્રિકેટ રમતી વખતે બેટિંગ કરી રહેલા યુવકને અચાનક હાર્ટ એટેક આવતા ઢળી પડતા તેને હોસ્પિટલ ખસેડાયો હતો. જો કે ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યો હતો. આ સમગ્ર ઘટના કેમેરામાં કેદ થઈ છે. કાશીગાંવ પોલીસે આ મામલે એડીઆર નોંધીને વિગતવાર મેડિકલ રિપોર્ટની રાહ જોઈ રહી છે. તો પ્રેમ લગ્ન કરનાર યુવક યુવતીને તાલિબાની સજા. જાહેરમાં યુવક યુવતીને માર મારવાનો બનાવ. રાજકોટના મોવિયા ગામમાં જાહેરમાં માર માર્યો. ભોગ બનનાર યુવકનો દાવો, યુવતીના પરિવારજનોએ જાહેરમાં માર માર્યો હતો. આરોપીઓએ ભેગા મળીને જાહેરમાં યુવક યુવતીને લોખંડની પાઇપ, દોરડા ઉપરા ઉપરી ઝાપટ મારી હતી. ઈજા થતા ઘાયલ યુવકને હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. યુવકનો આક્ષેપ છે કે તેમણે ચારેક મહિના પહેલા પ્રેમ લગ્ન કર્યા હતા અને તેઓ રસ્તા પરથી જઈ રહ્યા હતા ત્યારે યુવતીના પરિવારજનોએ જાહેરમાં માર મારીને બંનેને અજ્ઞાત સ્થળે લઈ ગયા, જે બાદ યુવતીનું અપહરણ કરીને લઈ જવાઈ હતી.
તો અમે રામોદથી મારા બેનની ઘીરેથી અમે મોવિયામાં મારા બા પાસે મળવા જતા હતા. અમે 2 મહિના પહેલા પ્રેમ લગ્ન કરેલા હતા. છોકરીના મા બાપ, એના કાકા ને એ એના મા બાપ નહોતા, એના કાકા ને હતા, તમને મારી નાખશું. મને રસ્તામાં પછી ઉતારી દીધો અને મારા ઘરવાળીને લઈને વયા ગયા છે. ક્યાં લઈને વયા ગયા એને મારી નાખવાની ધમકી દીધી છે.
તો ખેડામાં પ્રેમ પ્રકરણમાં મહિલાની હત્યા. પ્રેમીએ પરિણીત પ્રેમિકાનું ગળું દબાવીને હત્યા કરી. માતરના હાડેવા ગામમાં પરિણીત મહિલાની હત્યા કરી દેવામાં આવી. સાથે જવાની ના પાડતા યુવકે મહિલાની હત્યા કરી દીધી. તો લિંબાસી પોલીસે ઘટના સ્થળે પહોંચી હત્યા કરનાર આરોપીની અટકાયત કરી છે. આ સમગ્ર મામલે લિંબાસી પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. ahmedabadમાં ઝડપાયેલા ડ્રગ્સ કાંડમાં મોટો ખુલાસો થયો છે. બંને ગેંગ એક જ હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. સુરતમાં એલએસડી, ahmedabadમાં હાઇબ્રિડ ગાંજો ઝડપાયો હતો. બંને કેસમાં સુરતનું એક જ એડ્રેસ સામે આવ્યું. સુરતની કૃષ્ણકુંજ સોસાયટીનું ડિલિવરી એડ્રેસ સામે આવ્યું છે. સુરત એસઓજી અને ahmedabad ક્રાઇમ બ્રાન્ચે સાથે મળીને તપાસ કરી છે. બંનેમાં ડ્રગ્સ મંગાવનારના નામ અલગ અલગ સામે આવ્યા. તો નર્મદાના રાજપીપળા શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ વધ્યો છે. એક કલાક સુધી આંખલાવે બાત ભીડતા આસપાસના લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. રાજપીપળાના કાછિયાવાડ વિસ્તારમાં બે આંખલા વચ્ચે યુદ્ધ જોવા મળ્યું. સ્થાનિકોએ પોતાના વાહનો બચાવવા દોડધામ મચાવી હતી. રખડતા પશુઓના ત્રાસને ઓછો કરવામાં પાલિકા સત્તાધીશો નિષ્ફળ નીવડ્યા છે. તો સાબરકાંઠાના વડાલીમાં ભંડવાલ ગામે દીપડો દેખાયો છે. ભંડવાલ ગામની સીમમાં દીપડાએ મારી છે લટાર. સ્થાનિકોએ દીપડો દેખાતા મોબાઈલમાં કેદ કર્યો છે વિડીયો. સ્થાનિક કક્ષાએ પાંજરું મૂકવા પણ કરાઈ ચૂકી છે રજૂઆત. સ્થાનિકોની રજૂઆત સાંભળવામાં તંત્રની ઘોર નીરસતા જોવા મળી છે. તો સુરત લોકસભા બેઠક પર ભાજપ ઉમેદવારની બિનહરીફ જીતને 3 મતદારોએ હાઈકોર્ટમાં પડકારી છે. કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીની ઉમેદવારી ફોર્મ રદ કરવાના નિર્ણયને પણ પડકારવામાં આવ્યો છે. સુરત લોકસભા મત ક્ષેત્રના 3 મતદારોએ હાઈકોર્ટમાં ઇલેક્શન પિટિશન દાખલ કરી છે. લોક પ્રતિનિધિત્વ ધારાની જોગવાઈઓ હેઠળ ઇલેક્શન પિટિશન દાખલ કરાઈ છે. આગામી દિવસોમાં થશે વધુ સુનાવણી.
congress તરફથી ઊભા રખાયેલા ઉમેદવાર શ્રી નિલેશ કુંભાણીની ઉમેદવારી પત્ર રદ કરતો જે નિર્ણય કરેલ છે, એ નિર્ણય અમે લોકપ્રતિનિધિત્વ ધારાની કલમ 100 પેટા કલમ 1ના ક્લોઝ સી પ્રમાણે આ ઉમેદવારી પત્ર ખોટી રીતે રદ કરવામાં આવેલું છે અને તેથી રિટર્નિંગ અધિકારીનું ઇલેક્શન ચૂંટાયેલા જાહેર કરવાનું કૃત્ય એક્સપ્રેસલી નલ એન્ડ વોઇડ છે એવું ડિક્લેર કરવા માટે આજ રોજ હાઈકોર્ટમાં ઇલેક્શન પિટિશન ત્રણ મતદારો વતી ફાઇલ કરવામાં આવેલી છે.
તો અમરેલીમાં લોકસભા બેઠકની મતગણતરીને તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવાઈ છે. પ્રતાપરાય આર્ટ્સ કોલેજ ખાતે સવારે 8 કલાકથી શરૂ થશે મતગણતરી પ્રક્રિયા, જેના માટે તમામ તૈયારીઓને પૂર્ણ કરી લેવામાં આવી છે. સીસીટીવીથી સજ્જ અને મતગણતરી સેન્ટર પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાશે. ટોટલ 7 મતગણતરી વિભાગ છે. સાતે સાત મત વિભાગમાં દરેક કાઉન્ટિંગ હોલ છે. દરેક હોલમાં 14 ટેબલ છે. આ ઉપરાંત દરેક હોલમાં પોસ્ટલ બેલેટ માટે અલગથી ખંડ ઊભો કરવામાં આવ્યો છે. મતગણતરી સહિતની કામગીરી માટે 350 જેટલો સ્ટાફ છે.
ટોટલ 7 મત વિભાગ છે અમરેલીમાં. સાતે સાત મત વિભાગમાં અલગ કાઉન્ટિંગ હોલ છે. દરેક કાઉન્ટિંગ હોલમાં 14 ટેબલ્સ છે. એ ઉપરાંત પોસ્ટલ બેલેટ માટે અલગથી મતગણતરીનું હોલ ઊભું કરવામાં આવ્યું છે. એ હોલમાં પોસ્ટલ બેલેટની કાઉન્ટિંગ માટે 12 ટેબલ્સ છે. આમ ઈવીએમની કાઉન્ટિંગ અને પોસ્ટલ બેલેટની કાઉન્ટિંગ સાથે સીધે સીધે સંકળાયેલ સ્ટાફ છે 350 જેટલા સ્ટાફ છે.
તો પોરબંદરમાં મતગણતરી માટેની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. આવતીકાલે પોરબંદરના પોલિટેકનિક કોલેજ ખાતે મતગણતરી કરવામાં આવશે. 3 ઓબ્ઝર્વરની ઉપસ્થિતિમાં કોલેજના 4 બ્લોકમાં મતગણતરી યોજાશે. લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ દરેક વિધાનસભાના 14 કાઉન્ટિંગ ટેબલ ઉપર અલગ અલગ રાઉન્ડમાં મતગણતરી થશે. પોસ્ટલ બેલેટની ગણતરી માટે પણ વિશેષ વ્યવસ્થાઓ કરાઈ છે. આ સિવાય 3 લેયર સિક્યોરિટી